આજે ભુજ ખાતેથી આ ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ શુભારંભમાં ભુજથી અમદાવાદ જવા માટે બહોળી સંખ્યામાં યાત્રિકોએ લાભ લીધો હતો. અંજાર પહોંચતા અંજારના દરેક યુવાનો, સામાજિક કાર્યકરો, અગ્રણીઓ, મહિલાઓ, અંજારમાં અલગ અલગ મહિલા સંગઠનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ, વડીલો વગેરે લોકોએ ટ્રેનમાં મુસાફરી કરવા આવ્યા હતા. સાંસદ શ્રી વિનોદ ચાવડાએ ભુજથી જોડાયા હતા. ધારાસભ્ય ત્રિકમ છાંગા, નગરપાલિકા પ્રમુખ, રેલવેના અધિકારી કર્મચારીઓ તેમજ અંજારના લોકો આ શુભ પ્રસંગે હાજર રહી ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો કચ્છથી અમદાવાદ શરૂ થતી નમો નામની જે ટ્રેન છે તે આજે ભુજથી સિગ્નલ મળી ગયો છે. થોડાક ક્ષણોમાં આજે અંજાર સ્ટેશન ઉપર આવીને પહોંચશે. ખાસ વાત કરવામાં આવે તો કચ્છથી અમદાવાદ વચ્ચેનો જે વેપારીઓ ઉદ્યોગ જે છે ત્યાં તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ખાસ વાત કરવામાં આવે તો જે અહીંયાના જે ધંધા રોજગાર સાથે જોડેલા છે, જે લોકોને આવવા જવા માટે બસમાં ક્યાંક ને ક્યાંક આઠથી નવ કલાક લાગતું હતું, તેમનું અંતર ક્યાંક ને ક્યાંક ઓછું થઈને અત્યારે પાંચ કલાકની અંદર આ નમો ટ્રેનની અંદર પહોંચશે. અને ખાસ કરીને જે દર્દીઓ હોય છે, જેમને આપણે દર્દીઓને અમદાવાદ લઈ જવામાં આવે છે, તો ક્યાંક ને ક્યાંક એ પણ એક ફાયદામંદ ફાયદાકારક છે કે જે અહીંયાના જે દર્દી છે તે વધુમાં વધુ વહેલી તકે ત્યાં પહોંચી શકશે અને પોતાની સારવાર કરાવી શકશે. અને વાત કરવામાં આવે તો ધંધા રોજગારની વાત કરીએ તો જે કાપડ ઉદ્યોગ સાથે જોડેલા છે, જે અનેક ઉદ્યોગપતિ જે છે, અહીંયાનો અવર જવર ચાલુ જ રહે છે. તો આજે તમે સવારના કદાચ જાશો તો સાંજના પાછા રિપીટ આવી શકશો. Dinesh Jogi, Kutch Crime News, Anjar.
સૌપ્રથમ તો આજના તારીખે કચ્છથી ભુજથી નમો રેપિડ ટ્રેન શરૂ કરવા માટે સમગ્ર કચ્છવાસીઓની સાથે સાથે અંજારવાસીઓ તરફથી પણ માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય રેલવે મંત્રીશ્રી અને કચ્છના સાંસદશ્રીનો સૌના વતીથી આભાર વ્યક્ત કરું છું.
स्वयं राष्ट्र को समर्पित करने वाले श्री नरेंद्र मोदी। जीवन के हर क्षेत्र में इस लीडरशिप का प्रभाव दिख रहा है।
મિત્રો, સમય સમયે વિકાસ થતો રહે એના જ ભાગરૂપે આજે દેશમાં જ્યારે આ ટ્રેન શરૂ કરવા માટે કચ્છની પસંદગી ઉતારી છે, એના માટે પ્રધાનમંત્રીશ્રીનો કચ્છના લોકો વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું.
रेलवे का ही उदाहरण लें। आजादी के बाद रेलवे में टेक्नोलॉजी और इन्वेस्टमेंट की भारी कमी रही, दशकों तक बदलाव नहीं आया। रेलवे एक टेक्निकल ट्रस्ट था, लेकिन इसे पॉलिटिसाइज कर दिया गया। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने इसमें बृहद बदलाव किए, इन्वेस्टमेंट को दस गुना बढ़ाया, नई टेक्नोलॉजी अपनाने के लिए प्रेरित किया और सबसे बड़ी बात, माइंडसेट बदला।
આ ટ્રેન શરૂ થતાં કચ્છના લોકોને અમદાવાદ જવામાં ખૂબ અનુકૂળતા મળે છે અને એ અનુકૂળતાને કારણે કચ્છ અને અમદાવાદનો રેલવે વ્યવહાર વધુ મજબૂત બનીને લોકોની સુખાકારીમાં વધારો થશે અને એ હેતુસર જ્યારે ટ્રેન શરૂ કરવામાં આવી છે ત્યારે ફરી ફરીને સમગ્ર કચ્છવાસીઓની સાથે સાથે અંજારવાસીઓ વતીથી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વકનો આભાર માનું છું.
इन दस वर्षों में।
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.